હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આપણે આવી ગયા વાડીએ અને આપણે તો રોજ ઉઠીને વાડીએ જ આવવું હોય જમનાને દોવા, નકર તો એમ થાય કે વરસાદ હોય તો ન આવી તો હાલે, કાંઈ જરૂર નથી આવવાની, પણ દોવા હાટું ફરજિયાત આવવું પડે. અને આપણે વાડીનો રસ્તો છે પાંચ મિનિટનો, એટલે વાડીએ જાય કે ગામમાં વાડો છે અમારે ન્યા જાય એમાં કાંઈ બહુ ફરક પડે નહીં. વાડીએ આપણે ગાડી લઈને આવીને વાડે હાલીને જાય, ટાઈમ આપણો સરખો છે. એટલે વાડીનું અમે પેલા વાડે બાંધતા, અમારે ગાયું વાડીએ રાખ્યું છે એ સારું છે ગામમાં કરતાં. ગામમાં નીણ લઈ જાવીને બધે પ્રશ્ન ને, અને વાડીએ કાંઈ ઉપાધિ નહીં, બધું અહીંયા ને અહીંયા પાણી નીણ ને ત્યાં તો વાડે તો બધો પ્રશ્ન રહેતો, હવેડે પાવા જવું પડતું. કબૂતર અત્યારમાં આવી ગયું છે સાણ ખાવા, એટલે એ આ વરસાદમાં કબૂતરને ખાવાનું જ ગોતવાનું હોય. બેહી ગયું છે પતરા ઉપર.
એક જ ટાંગો હો.
એવું છે?
હા, એક એન ટાંગો વહી ગયો, કપાઈ ગયો જો.
હા હા, એ તો હવે દેખાણું. હા, એટલે થોડોક ઉડવામાં પ્રશ્ન રહેતો હોય,
ગમે ત્યાં શોર્ટ નો રે જ ને એટલે.
એટલે આઘું નહીં જાતું હોય.
વરસાદ પડ્યો, અનરાધાર માજા મૂકી દીધી અને રાતે બધા ખેડૂતની નીંદર ઉડાડી દીધી.
હું દેવાંશને હિંચકાવતી હતી ત્યાં બહાર નીકળી ત્યાં મેં કીધું દેવાંશીને પપ્પાને, મેં કીધું ઈ હોઈ ગયા તમે ઉઠાડ્યા, મેં જો પેલા વરસાદ કેવો વરસે છે પછી નીંદર કરજો.
અને પછી એ નીંદર ઉડી ઉઈ ગઈ, રાતે બે વાગે નીંદર આવી, કારણ કે ખેડૂતનો જીવ એવો રહ્યો ને કે એને નુકસાની નજર હમું દેખાતી હોય વાડીએ.
તો નુકસાની દેખાય ને આમાં આપણે બધું જે આપણી પાસે બેક બેલેન્સ હોય એ તો બધું આમાં પાથરી દીધું હોય, એટલે એટલે પછી એમાં જ હોય બધું જે છે.
એટલે ખેડૂતની પરિસ્થિતિ ભયંકર છે કે વરસાદ અમુક ટકા ખેડૂતને ફાયદો કરે, એસી ટકા ખેડૂતને નુકસાન જ કરે. લગભગ વરસાદ અત્યારે કઈ ફાયદો ન કરે, પણ તોય કુદરતનો આભાર માની કે કોઈ જાતની નુકસાની નથી, નથી હા, કોઈ મોલ ઢૈરો ભાંગો તૂટ્યો નથી.
હજી નથી, પવન વગરનો વરસાદ આવે છે,
અમુક વિસ્તારમાં એવું બને ઘણી ઠેકાણે આપણે સમાચારમાં જોતા હોય, પણ આપણે અહીંયા માતાજીની દયા છે, કોઈ વાંધો નથી. એટલે લગભગ આપણે રાતે અઢીથી ત્રણ ઇંચ જેવો વરસાદ અંદાજે થયો છે.
પૂર ધોમ કાઢી ગયો. જો તરાવડું હાવ ખાલી થઈ ગયું તો આપણે પાછી ભરી દીધું આખું.
હા, હાવ ખાલી થઈ ગયું. એટલે વરસાદ અઢી ત્રણ ઇંચ તો પડ્યો જ હશે, કારણ કે પાછો આખી રાત ધીમો ધીમો ચાલુ રહ્યો.
ચાલુ જ હતો બંધ, સવારે પાંચ વાગે વરસાદ બંધ થયો.
હા, એટલે આમ તો ધીમો તો પાછો હમી હઈનમાં ચાલુ થઈ ગયો તો ને.
ચાલુ જ હતો બપોર પછીનો.
હા, એટલે કાંઈ વાંધો નહીં, જે થયું એ ભગવાન કરે સારું કરે. હવે જે થયું, જે થવાનું છે
એમાંય આપણું નહીં હાલે, જે થયું એ આપણું નહીં હાલે, આપણું ક્યાંય ક્યાંય હાલશે જ નહીં.
એમાંય આપણું નહીં, આપણું હાલશે કે જે થયું ને થઈ ગયું ને પછી હવે પછી આપણે ક્યાં પગલા લેવા કપાસમાં, મરચીમાં, મગફળીમાં જે કાંઈ આપણે લઈએ.
હા,
હવે આપણે આપણા હાથની વાત હવેની છે કે હવે શું આપણે કરવું એ જ આપણે વિચારવાનું, બાકી આપણે કઈ વિચારવાનું નહીં.
હા, હવે આપણે તો શું કરી શકીએ એમાં તો બહુ તો રોગ આવે દવા સાટી.
હા હા, એટલે એનું જ કહું છું ને, કોઈ ખાતર દવા આ તે એની ટ્રીટમેન્ટ કરી શકીએ.
ફાલ તો ખેરી જ નાખ્યો મરસીમાં તો એક, એટલે ઈ તો ફેલ છે જ. પણ મેં કીધું આમાં ઓલા આંકડા તો ક્યાંય નથી, તો ઓલા વાડી વાળા બેન કે આંકડા બધા રાતના તણાઈ ગયા <laughs> નદીમાં. તરાવડું આખું ભરાઈ ગયું છે ને તરાવડું સલીને જાય છે, એટલે પાણી આપણે ખેતરું બારોબર હારામ હારા નીકળી ગયા, એટલે પૂર હારામ હારું આવી ગયું. મેન પ્રશ્ન તો આપણે મરચીનો જ હોય ને, ઓણ આપણે મરચીની વાવેતરે જાજુ કર્યું છે, એટલે જોકે એટલો સાહસ કરાય નહીં. આ બરી ગઈ હોત તો હું કરતી તો અમને નહોતી ખબર, કારણ કે વીસ વીઘાની વાવી દીધી છે અને એ કામ મારું છે વીસ વીઘાની વવરાવાનું. એટલે વરસાદ આપણે આજ રાતના તો બહુ આવ્યો, એટલે વરસાદ વાડીએ વરહતો તો આપણે હોય ઘરે, પણ ઉપાધિ જીવ અહીંયા હોય વાડીએ કે હું થાહે. પણ ભગવાનની દયાથી પવન આવ્યો નથી, એટલે બધું અગબન છે ને ગાંઠની રોનક છે, એટલે આપણે અત્યારે ભગવાનનો આભાર માનવાનો છે. પછી આગળ જતા જે હરીએ કરે એ ખરી.
જો આમાં તો એવું છે કે સાહસ વિના સિદ્ધિ ન મળે.
હમ
કોઈ પણ વસ્તુમાં સાહસ કરીને
સાહસ પણ બહુ મોટો કરી નાખ્યો છે.
તો એમાં આપને કંઈક ફાયદો થાય અને સાહસ જ કરવો પડે, બાકી કંઈ હા સાહસ વિના કંઈ થતું નથી.
હા, એ તો ખેડૂને તો અમારે તો આમ જ હોય બધું,
અને એમાં કંઈ બીવાનું ન હોય, ભલે એ તો આપણે રહી ગઈ એટલે વાત નથી કરતા, પણ થાવું ન થાવું એ તો કુદરતની વાત છે.
તો કુદરતના હાથમાં છે. હા
પણ અત્યારે આપણે મરચીમાં ખાતર નાખ્યું એટલું, દવા છાંટી, રોપી, બધું અત્યારે મહેનત આપણી બધી પાણીમાં વહી ગયા જ રહી છે.
હા, તણાઈ ગઈ આજ રાતના તણાઈ ગઈ.
કારણ કે એટલી મરચીનો આપણે છોડવો થયો, એમાં એટલો ફાલ હતો, એટલે આંકડા આવી ગયા હતા.
આકડા મેન તો એક વીણી વહી ગઈ અત્યારે આખી.
હા, એટલે અત્યારે આપણે બધું ખરી ગયું અને ખરીને બધું પાણીમાં વહી ગયું. એટલે હવે જે થાય એ બધું નવેસરથી પાછું આને બધું દવા, ખાતર, પાણી બધું નવેસરથી આપવાનું.
જો આવડા આવડા મરચાઈ ખરી ગયા છે,
ખરી ખરી જાય એમ તો નુકસાની તો આવે જ, બધું આવતું. એમાં ક્યાંક સાટો ભટકાઈને જોરદાર તો આંકડો ખેર નાખે.
મરસું ખેર નાખે, આવડું આવડું મરસું ખેર નાખ્યું.
એટલે થોડીક પચાસ ટકા અત્યારે નુકસાની ગણાય, પણ આપણે નુકસાની હમું ન જોતા હોય, આપણે તો મોલ હમું જોતા કે મોલ અકબંધ રહી ગયો છે, છોડવો ભાંગ્યો નથી.
હા, તો
છોડવો હોય ને તો આપણે એમાં કઈ કરી શકીએ. આપણે નથી કહેતા કે થડ હાજુ હોવું જોઈએ, થડ હાજુ હોય ને ડાયરું હિસકા લીધા રાખે.
ડાયરી તો હિંચકા લીધા રાખ,
એમ ઘરનો મોભી આજ મેન હોય ને હયાત, એટલે ઘરમાં બીજા બધા ગમે એમ કરે ને તો હાલે. એમ આપણે મરચીનો છોડવો હયાત છે, એટલે એમાં આપણે ડાયરું પછી ભલે ગમે એમ ખરી જાય, તૂટી જાય, તો એને આપણે વાંધો નહીં આવવા દે અને પાછું એમાંથી કરી લેવું.
પાછા એમાં રાઉન્ડ લઈ લેવું.
પાછા એમાં ખાતર ને દવા નાખશું ને એટલે એ તો પાછું થઈ જાય, મરચા તો આવી જાય, પણ નમી નથી ને એટલે બાકી હવે નમે ને તો હવે ઊભી કરવી આકરી છે.
થઈ ગયા, હવે થાય નહીં.
હા, હવે પ્રશ્ન મેન ઈ જ છે. એન પપ્પાએ ઉઠીને પેલા તો સવારમાં બ્રશ નતું કર્યું ને વાડીએ ફોન કર્યો તો
પેલા ફોન કરવો પડે કે કેવી નુકસાની આવી એમ.
કે મરચી નું કરે, મજામાં લે છે ને એમ,
અને આમ તો જો કે છોડવો મોટો થઈ ગયો છે, એટલે હવે આમાં તમારે એક ફાલ આવી જાય ને મરચાનો તોય ધરવી દે.
એટલે બસ
હવે આમાં પછી માળ પછી માળની જરૂર ન પડે, કારણ કે હવે એકદમ છોડવો મોટો થઈ ગયો, વિસ્તાર વધી ગયો, વિસ્તાર વધી ગયો એટલે ઓલા પંદર મરચા થવાના હોય, આ પરબારા સો મરચા થાય, એસી ગણું ઉત્પાદન વધી જાય એમાં, કારણ કે મરચા વિસ્તાર વધે એટલે મરચા વધી જાય ને.
વધી જાય. હા હા, હજી તો આપને ખબર નથી કેટલો વરસાદ આવશે, શું આવશે. આપણે જે અત્યારની પોઝિશન છે ને એ જોઈને હાલવાનું છે.
અને
મરચી તો આપણે જીરાવાળાની ભાગમાં દીધી છે ઈ છે, પણ આપણી ઘરની મરસીમાં જોવો આપણે દવા સાઈટી છે એનું રિઝલ્ટ એમાં આવ્યું છે કે નહીં. અહીંયા આટો મારવા આવો છો ને,
એમાં કાંઈ ન ઘટે, બધે રિઝલ્ટ આવી ગયું અને એકદમ મરચી કાંઈ ન ઘટે એવી થઈ ગઈ.
આપણે દવા છાંટતા હતા ત્યારે ને અત્યારે મરસીમાં બહુ ફરક છે આપણી ઘરની મરસીમાં.
આપણે ઘરની મરચી માં થોડોક આપણે ડિફરન્સ દેખાય, એનું કારણ છે કે આપણે આમાં બાયો પ્રોડક્ટ દવાનો ઉપયોગ કર્યો હતો.
હમ
આપણે કીધું હતું કે આપણે અમુક ટકા વિસ્તારમાં બાયો પ્રોડક્ટ દવા છાંટવી છે, એટલે આમાં આપણે એકાટીન કરીને જે આવે છે બાયો પ્રોડક્ટ એ દસ દસ એમએલ નાખીને છાંટી હતી, કારણ કે વીસ એમએલ નાખીને તો પાછી મરચી એકદમ પીરી થઈ જાય, કલર એનો આખો પીરો થઈ જાય, જે કુદરતી કલર જોઈએ ને કલર ન મળે આપણે. એટલે દસ એમએલ નાખી એટલે એકદમ આપણી મરચી વ્હાઈટ કરી ગઈ, બધી ફૂટ કરી ગઈ,
આમ જો કુણે વૈધે કરી ગઈ ને ફૂટ થઈ ગઈ ને કુણે પણ એકદમ સરસ આવી ગઈ. નકર આ મરસી આપણે અહીંયા જોવા આવી ને એટલે એવું જ લાગતું હતું મને કે નબળી છે નબળી છે, કારણ કે આપણે આ મરસી આપણે ઓલી હારી જોઈ એટલે આ તો નબળી જ લાગે ને.
વધે બહુ. હા,
જનરલ રાઈસમાં નબળી નથી, આપણે બધાની મરસી જોઈ, પણ આપણે ઓલી મરસી જોઈને અહીં નબળી દેખાય છે એવું છે આમાં.
અને મેન પાછું એક વાત એ છે કે આમાં મરચા નથી, મરચા ન હોય ને એટલે છોડવો તમારો એકદમ વધ કરી જાય, ખાલી દસ કે પંદર દી જાય ને તો એ છોડવા વધી જાય, એને વાતાવરણ સારું મળી ગયું.
હા, આમાં આપણે મરચા તો આમાં તો હાવ નથી આવ્યા.
હા, એટલે મેન પ્રશ્ન તો એ થોડોક બતાવ્યો કે ખાલી છે, પણ ખાલી હોય એટલે વધે એમ.
એટલો સારો છે કે બધે મરચા ને ફૂલ ને જે બધું આકડા ને ખીરા હોય ને એ બધું પસાટે ઓવારિયા થઈ ગયા છે.
કેટલાય તો આમાં વહી ગઈ છે, અહીંયા તો બસ છેલ્લે છેલ્લે વહીતા હોય ને એરિયા હોય, બાકી તો વધારે આવ્યું હોય ને તો જ બધું તણે વહી ગયું.
એટલે વર્ષ
એટલે એટલી નુકસાની તો વરસાદમાં આવવાની જ છે, હાવ ન આવે એવું ન બને, અમુક ટકા નુકસાની તો રહે એમ.
હા એ તો ખબર જ છે આપને. અને સીતાફળ આવ્યા તો છે આપણે, પણ હવે તોડાય એવા પાકમાંથી આવી ગયા કે નહીં એ જોઈ લે. હવે આનું પાકી જાય.
ઈ હજી એને હે ને બે ત્રણ દિન રાહ છે.
એવું છે.
બે ત્રણ દિવસ થાય ને તો લગભગ બધી આંખું ખુલી જાય.
આની ખુલી ગઈ છે, એક લઈ લો. જા તો પાકી જાય ને.
હા બસ જો એને હે ને આંખું ખુલી ગઈ કહેવાય, એટલે હવે પાકી જાય.
હમ
મીંદડી ને બસન ગોઈને આંખું ખુલે ને પછી વાંધો ન આવે.
હમ સીતાફળ તો આપણે આવ્યા છે, બહુ નથી આવ્યા, વર્ષો વર્ષ જેવું કહું કે ઓણ તો બધે નુકસાની છે જ, પણ તોય સારા આવ્યા છે.
ના ના ઘણા ઘણા હે
હવે આપણે ચાલુ જ છે આવવાના, એટલે એટલી ડાયરમાં એટલા છે એટલે આમ ફરતા હોય જ.
બધે એ તો દેખાય ને આમાં પાંદડામાં હોય સીતાફળ તો.
હા જો આ રહ્યા છે જ સીતાફળ તો. પણ આપણે પ્રશ્ન સીતાફળી આવું અને મને દેવાનસિંહ રૂહી યાદ આવે, એને બહુ સીતાફળ ભાવે, પણ એ આવશે ને ત્યાં લગભગ હશે નહીં,
હા ના આ મહિનો દી પછી તો લગભગ પૂરા થઈ ગયા.
ત્યાં પૂરા થઈ જાય અને એ આવશે હજી વેકેશનમાં.
નકર સીતાફળી તો આપણે પાંચ છે એટલે.
પણ આ આ હે ને આપને એટલી ખબર કે આ ઉનાળે પાણી પીવે અહીંયા, અને આમ ઉનાળે પાણી ન જતું એટલે આ વધી ગઈ ને એમાં ફાલે સારો લાગ્યો છે. પણ એ ધીમે ધીમે બે પાંચ વર્ષમાં સીતાફળ તો આમ ફૂલ થઈ જાય.
હા
અને સીતાફળ તો અમારે આખા ઘરને લગભગ તો બધાને ભાવતા જ હોય.
હા
અમારો દેવાંશ એવો ખાય સીતાફળ તો.
દેવાંશ ખાહે બીજું હું દેવાંશી હાટાનો.
દેવાંશ તો ખાય જ ને અહીંયા છે તે ઓલી બે ની લઈને ઉપાધિ મને
જામ નીચે રહ્યા જો નીચે
છે ને. આ બે લઈ લો, બે ને આંખ ખુલી ગઈ છે.
પગ હોય સો ટકા પાકી જ જાહે.
એ તા તો તમે મને તો એમ છે પાકી જાય, પણ તોય તમે કયો છો ને એટલે આપણે તમારું માન રાખી પાંચ દી પછી પાકશે.
આમાં એમ જ હોય, સીતાફળ હે ને આંખું ખુલતી જાય ને એમ એમ તોડતા જવાના.
લે તોડતા જવાનું.
એક આયરે તો ન જ તોડવાનું હોય, કારણ કે બધા એની આંખું ન ખુલ્લી હોય ને એવું હોય.
હમ હવે શાકભાજી થતું હોય તો આપણે લેતું જ જવાનું હોય ઘરે. અને અત્યારે થાય છે એક ભીંડો અને ઘીસોડા વાડીએ વાડીએ, બાકી કઈ બીજું શાક થતું નથી.
હા
આ બે શાક જ થાય છે. એટલે આપણે અત્યારે ભીંડો લેતા જઈએ આવ્યા છે અને આમે છે ને મોટો થઈ ગયો છે, પછી શાકમાં હાલશે નહીં, ગઈ તો થઈ જાય.
ગઈટો થઈ જાય. ભીંડો એકાત્ર ઉતારો ને તો ચાલે, નકરી સમજી લે ગઈટો થઈ ગયો.
હા ગઈ એક જ દિવસ જવા દેવાય. બાકી માર્કેટમાં મોટો ભીંડો થઈ જાય એટલે એ રાખે જ નહીં.
હા
અને ભીંડો તો ઘરે પડ્યો પડ્યો ગઈતો થઈ જાય, એટલે જોઈએ એમ જ લઈ જવાનો. ટાઈમ થયો છે બપોરના અગિયાર, એટલે આપણે રસોઈ બનાવવાનો. અને રસોઈમાં આપણે બનાવવું છે ભરેલ ભીંડાનું શાક. અને બા હમા કરે છે માંડવીના દાણા, એટલે એને અગિયાર હશે એટલે એને દાણા શેકવા છે એને, એટલે સાફ તો કરવા જ પડે આપણે ગમે એ વસ્તુ રસોઈ બનાવી હોય.
જો આપણે બનાવવાનું છે ભરેલ ભીંડાનું શાક, એટલે આપણે ધાણા ભાજી, લાલ મરચાં અને લસણવાળી ચટણી તો આપણે તૈયાર જ છે, એટલે એ નાખી દેવું. અને ભરેલ ભીંડામાં તો જો કે લકડી લસણવાળી ચટણી જ ભરવાની હોય, આટલું બધું તીખું શાક આપણે ખાઈ શકીએ નહીં. આપણે ચટણી તીખી જોઈએ એટલે ગાંઠિયા નાખી દેવું થોડાક, એટલે શાક બહુ તીખું થાય નહીં. અને આજ કીધું ઘરે શું ભરેલ ભીંડામાં બહુ વાર લાગે, પણ દેવાંશી પપ્પા નવીન નવીન શાક બનાવીને ખવડાવીને.
હા, નવરા હોય તો બીજું કામ ખાવાનું જ છે ને.
કાજુ બદામ આલી કાજુ બદામ આલી કાજુ બદામ
લ્યો,
કાજુ બદામ વેચવા આવી ગયા એમ.
આવી ગયા.
આલી ગાજા કાજુ બદામ
રીતે
હા, કાજુ બદામ
આલી
જો તો લેવા હે.
ગઈ.
અંજીર,
એક ગઈ.
અખરોટ ને અંજીર કે.
કિસમિસ ભાવે, બીજું કાંઈ ભાવે નહીં, તમે ગમે એ લઈ ગયો તોય. કા કિસમિસ નો ગરાક છે.
હા,
એટલે આપણે ભરેલ ભીંડાનું શાક બનાવતા થોડીક વાર લાગશે, પણ અગિયાર વાગી ગયા છે આપણે વાડીએથી.
તમે કઈ નો મને કઈ નો પાડે તમે જો તો
હા, ત્યાં જઈ તો ન ભાવે, કિસમિસ ભાવે કે.
બીજું કાંઈ ન ભાવે,
બીજું કઈ નો પાડે તમે જો તો નો પાડે.
કિસમિસ ભાવે કે.
બદામે ન ભાવે. આ ગાંઠિયા ખાવા છે? ગાંઠિયા ગાંઠિયા નહીં.
તો શું ભાવે?
આ મોટા બાનિયા રોજ જઈને ગાંઠિયા ખાઈ આવે, ફાફડી ગાંઠિયા સવિતા માનિયા જઈને રોજ સામે આલીને માગી લે.
હે લા,
હું કે મોટા બાન તું હું કે ગાંઠિયા દ્યો ને એમ એમ કે કા દેવા.
ગાંઠિયા દ્યો.
કિસમિસ નથી લેવું?
બીજું
બીજું બીજું હોય બીજું ગાડું રેડો
બીજું કઈ ન.
ગાંઠિયો વણેલ ગાંઠિયા પાછા ભાવે નહીં, પોસા પોસા હોય ને ફાફડી જ ભાવે.
હેલા,
ક્યાં ગાંઠિયા ખાવાના હોય?
મમ્મી કાપી.
હે ફાફડી. જો આપણે મસાલો થઈ ગયો તૈયાર. આમાં મીઠું, હળદર, ધાણા જીરું, થોડો ગોળ ને લીંબુ અને ગાંઠિયા અને લાલ મરચાં, ધાણા ભાજી બધાને મિક્સ કરીને મસાલો તૈયાર કરી લીધો છે. ને હવે આપણે ભીંડો ભરી લઈ. અને ભીંડાનું શાક થોડુંક તો તીખું રહે, એક તો લસણવાળી ચટણી જાજી નાખી છે અને એમાં પાછા બે મરચાં નાખ્યા છે લાલ.
એમાં કાંઈ ઘટે જ નહીં,
ભરેલ શાક તો સહેજ તીખું હોય ને તો જ ભાવે.
એમને એમ ન ભાવે.
હા
સારું બનાવો હાલો. હવે વાગી ગયા સાડા અગિયાર, એટલે કલાકનો ટાઈમ દઉં છું, સાડા બારે.
ના, સાડા બાર તો નહીં થવા દઉં. ત્યાં હમણાં સાઈડમાં રોટલી બનાવતા હું વાર લાગે, એક આ ભીંડો ભરાઈ જાય ને એટલે કઈ વાર નહીં લાગે.
હા બોલ. હા
થોડું મોડું મોડું થોડુંક પરિયાણ કર્યું, ભરેલ ભીંડો કરવો છે, નકર ગુવારનું બનાવવું હતું, એટલે થોડુંક મોડું થઈ ગયું એમ.
હા,
ભરીને થઈ ગયો તૈયાર. ને હવે વઘારવા માટે મૂકી દીધું છે તેલ, અને તેલ આવી ગયું છે ને તેલ થોડુંક ભરેલ શાક કોઈ પણ હોય એમાં તેલનું પ્રમાણ થોડુંક જાજુ જ જોઈ. એટલે આપણે તેલ મૂકી દીધું. શાક બનાવવાનું છે કુકરમાં. દેવાંશી પપ્પાની પાસે આપણે વાયદા પ્રમાણે હવા બારે જમવા દેવાનું છે, એટલે કુકરમાં હમણાં બે સીટી કરી નાખીશ ને ભીંડાની, એટલે પરબારું શાક થઈ જાય ફટાફટ.
હા હા
ને આમે આપણે
ઓય ઓય આમાં કેવું વાયકુ?
આ ભીંડો ભર્યો છે
ઓય.
એટલે આપણે આમાં રાઈ જીરું નાખી દીધું અને હવે હિંગ નાખીને વઘાર કરી નાખી. અને આમે આપણે છે ને તપેલામાં ભીંડાનું શાક બનાવી તો મસાલો બધો નીકળી જાય ફેરવા ફેરે કરીને, એટલે આપણે કુકરમાં જ હું તો બનાવું છું.
કે તેમાં જમવા દ્યો કે
હજી વાર છે, આ એવો જ છે, પૂછવા આવે છે રસોડામાં.
મારી ગણે આ બે રહોડામાં ચક્કર મારે.
થઈ ગયું એમ. થોડીક વાર આપણે હમણાં તેલમાં ફરવા દઈ, ધીમો ગેસ રાખીને પાણી નહીં નાખી સીટી કરી નાખશું બે, એટલે શાક આપણું બનીને થઈ જાય તૈયાર.
પેલા હું અહીંયા ઊભો ઊભો આમ ખંભા લઈશ હે? એ તું હું ખંભા લઈશ? તાર મમ્મીને એમ કેશો જમવા દે એમ કેશો? હે એમ કેશો? હે જો આ શરમાઈ બહુ જાય પાછો કા દેરવા શરમાઈ જાય તું.
હમ ખબર હોય કે મારો વિડીયો ઉતારે છે એટલે સાઈ સાઈ ને એવા નાટક કરે. જોયું, મોઢું નથી બતાવવું, આ બહુ મોટો સેલિબ્રિટી છે ને એટલે ઈ આપને ફેમસ કરી દે.
હા,
કા
સડી બાંદકી પહેરીને રખડશો તી.
હજી નાવનિયા બાકી છે. પછી નાઈ દે કેમ બોલે દેવાંશ, કેમ બોલે? નદીઓ નામ આવડે બધાય, આપણે યાદ ના હોય તો પોતે ચાલુ કરી દે.
હે લા આવડે નથી આવડતું બોલ.
પછી પછી હે સર્વો નદી નાયા, ગોમતી નાયા, ગંગાજી નાયા, ગોદાવરી નાયા, દામોકુંડ નાયા, કા બધી નદીઓ નાઈ લે. મારો દીકરો રોજ નાઈ, ઈ બાએ શીખવાડ્યું છે નદીઓનું. જો આપણે ભીંડાનું શાક બનીને તૈયાર થઈ ગયું, લોટે બંધ થઈ ગયો અને રોટલી બે ત્રણ થઈ ગઈ. એટલે આપણે દેવાંશી પપ્પાને હવા બાર એક ઝટ થયા છે, જોવું હોય તો જઈ લ્યો ઘડિયાળમાં.
જોઈને જ આવ્યો.
એટલે આપણે હવા બારે કીધું હતું ને, હવા બારે જમવાનું તૈયાર કરી દીધું. મરચા શેકી દીધા, દેવાંશી પપ્પાને શેકેલા મરચા ભાવે, અને સીપડા સુધારી દીધા.
હા,
હવે આપણું શાક જોઈ લઈ અને આપણું ભીંડાનું શાક તૈયાર થઈ ગયું છે, બની ગયું ને. એટલે હવે ગરમા ગરમ રોટલી હું દેતી જાઉં, તમે બેસી જાઓ જમવા.
કાંઈ ન ઘટે.
તમે Devansh બે જમી લ્યો. બાની અગિયારસ છે, એની સૂકી ભાજી વઘારી નાખી છે અને દાણા હજી શેકવાના બાકી છે. પણ અમારે તો હાલે વેલા મોડું, તમારો પ્રશ્ન હોય. અમારે લાઈટ વહી ગઈ છે એટલે દેવાંશભાઈ ને સીધો પંખો સાંભળે, એને ખબર છે ને કે પંખો આપણે છે, એટલે એમ કે પપ્પા પંખો કરી દ્યો. અને આ લેમ તો આપણે લાઈટ વહી જાય એટલે સીધો ચાલુ થઈ જાય ઈ છે. એટલે આપણે દેવાંશને કઈ પ્રશ્ન નો રે, લાઈટ જાય ને એટલે.
આપણે હે ને ખબર જ હતી કે વરસાદ ચાલુ રહે ને એટલે લાઈટ જવાનો પ્રશ્ન રહે, એટલે આપણે સોલારની બેટરી વાળીએ છે ને એ કાઢતા આવ્યા હતા કાલે જ.
હા હા હમ
એટલે કીધું એવું તેવું થાય ને તો પંપ માથે લેમ્પ થઈ જાય અને આની માથે પંખો થઈ જાય.
આ લેમ તો આપણે આ છે બોર્ડ નો પંપ માંથી ક્યાં. હમ
કેવો આવે? અહીં બેસી જા. જો બે ત્રણ જણા નહીં હુઈ જાય ને એટલો પવન આવે.
હા, એ આ પંખો સારું છે, લઈ લીધો છે. તે આ ચોમાસાની લાઈટ જાય ને તો પ્રશ્ન ન રે. આપણે ભાઈ હું તો રે ને એટલે આપણે નિરાત.
આ બેટરી છે ને
અને આપણે બેટરી તો છે જ ને, બે પંપ છે, પંપ ઉપર હાલે એટલે એ તો આપણે.
પંપ હોય તો આખું આખી રાત રહી જાય, પણ આ બેટરી તો ખૂટે જ નહીં.
હા, એમાં તો ખોટે જ નહીં.
હા, હવાર લગી હાલે.
હા, એ સારું થયું.
જો પવન અહીં આવે જો, આમ જો, આમ જો દેવાના વાર જો,
આ લાઈટ જાય ને એટલે સીધો શું કે ખબર છે, પંખો કરજો ને.
પવન આવે છે.
વાળ કેવા કર્યા તારા? કે કેતો તો બપોરે એવા વાળ કર્યા ફેશન વાળા. જો
ફેશન ના કીધા વાર દે,
ફેશન ના તાર પપ્પાને થઈ ગયા છે. આગળ ધોરી લટ. કેવા દિવસ થઈ ગયા તાર પપ્પાને?
મજા આવે ને હવે.
ક્યાં તો હમણાં લાઈટ આવી જાય, લાઈટ નો આપણે કાપ
આ આ કારીગર છે એમ તો ઓલા તણખા બોલે છે ને અહીંયા એટલે અટતો નથી. જો જો
ઓલો જો ચાલે છે.
શર્ટ આવે છે.
ગાડો ગાડો
એ અટશે નહીં, તણખા થઈ ને એટલે.
પંપ હોય તો અત્યારે બંધ કરી દીધો હોય,
ગાડો તેમ બંધ
જો જો જો
જૂન દેબા અરે બંધ કરો,
જો
એમાં શોર્ટ નો આવે ને.
કરો.
આમાં શોર્ટ કઈ નો આવે, આમાં શોર્ટ નું કઈ બીક નો હોય.
હમ તો વાંધો.
અરે માં તો થયો.
બહુ થઈ તો બે શેડા ભેગા થઈ ને તો ઝટકો આવે બહુ.
આય ઓલો ઓલો આય ગાડી
પેલા તમને અડાડશે પછી પૈથી અડશે.
પછી આમ આમ આ પંખો બંધ કરી દો પછી.
કારી કરે.
બસ હવે.
આજે છે અગિયારસ, અગિયારસ છે એટલે આપણે બા માટે રાજગરાના લોટનો શીરો બનાવી છે. અને રાજગરાના લોટનો શીરો જો કે મને ભાવે, હું ભેગી ખાઈશ જ, કારણ કે મારા પપ્પા હે ને ત્યાં આખા વર્ષના સોમવાર રે કે સોમવાર મૂકે ને રાજગરાનો શીરો અમારે સોમવારે હોય એ જ ભાખર હોય એટલે ભાવે.
હા, એટલે ભાવે.
અને રાજગરાના લોટનો શીરો બનાવે ને તો એની ખાસિયત એ છે કે આ લોટ આપણે એકદમ સરસ શેકાવા દઈને તો જ શીરો સારો થાય, નકર આ શીરો ચીકણો થાય.
હમ
એમાં બહુ ધ્યાન રાખવું પડે, કારણ કે મેં તમારી મમ્મી બનાવતા એટલે હું તો જોતી હોય ને ખાતી હોય એટલે ખબર જ હોય. હવે આપણો લોટ શેકાઈ ગયો છે અને એમાં આપણે ગરમ પાણી કર્યું હતું એ મિક્સ કરી નાખ્યું.
રોટલા તો હે ને જેની માને આવડે ને એની દીકરીને જ આવડે એમ કહે હે, એના ક્યાંય ક્લાસ ન હોય.
હા હા, એ હાચું.
એટલે અમુક રસોઈ એવી હે કે એની માએ શીખવાડી હોય.
રસોઈમાં તો એવું છે કે તમે ધ્યાન દેતા હોય, આપણે ઘરે મમ્મી બનાવતા એમાં, એટલે બધાને આવડી જાય, પણ ધ્યાન દેવું જોઈએ.
હા હા,
મને તો રસોઈ કે પાંચમું ભણતી તે દી આવડે જ બનાવતા બધી, પણ શોખ જ મને નવીન નવીન બનાવીને ખાવાનો, એટલે આવડી જ જાય પહેલેથી.
તો સારું.
જો આપણે શીરો હમણાં થઈ જાય બનીને તૈયાર ને ગરમા ગરમ પેલા બાને દઈ દે કે ખાઈ લ્યો.
હા
હું ઘરે હોય એટલે બાને નિરાંત હોય, વાડીએ જાઉં તો થોડીક ભાગદોડ થાય છે કે વાડીએ જાઉં તો હાઈની રસોઈ તો આવીને બનાવી જ દો. આવી ગયા પછી બાને ન બનાવવાની હોય, બપોરની રસોઈ એક બનાવવી પડે વાડીએ જાઉં ત્યારે. બાકી તો અત્યારે તો તૈયાર જમવાનું જ હોય. જો આપણો શીરો જો બની ગયો.
વાહ.
આ નકર હે ને આવો એકદમ લાલ થઈ જાય ને એટલે આ ચીકણો શીરો ન થયો, એકદમ સરસ બની ગયો. નકર આનો કલર લાલ ન થાય એટલે શીરો ચીકણો હોય, તમે ખાવ ને ત્યારે ખબર પડે, ત્યાં લગન ખબર ન પડે શીરાનું એવું. હમ.